હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું એકદમ ચટાકેદાર એવો મકાઈનો ચેવડો. જો આ રીતના આપણે અમેરિકન મકાઈ આવે તે લઈ લીધી છે, એક કિલો લીધેલી છે. તેને સારી રીતે છીણી લેવાની છે. પહેલાં એક લેયર્સ ઉપરથી કટ કરીશું, પછી આ રીતના બીજું લેયર્સ કટ કરીશું, એટલે એકદમ પતલી એવી છીણ થશે આપણે રેડી. એટલે જલ્દી આપણે ચડી જાય, કોઈ બાફવાની નથી, કોઈ ઝંઝટ કરવાની. આપણે એમ જ થોડી વાર ચડવા દઈશું એટલે એ નરમ થઈ જશે. અને આપણે લીલા મરચાં લેવાના છે ચારથી પાંચ, બહુ તીખા નથી એટલે આપણે ચારક જેટલા લીધેલા છે. એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે, તે ખમણી લીધેલી છે આપણે. તમે આમાં સૂકા ગરમ મસાલા જેમ કે તમાલપત્ર, દાલચીની પાવડર, કોઈ પણ વસ્તુ તમે નાખી શકો છો, પણ આમ મેં નહીં નાખેલું, તેનો સ્વાદ બાળકોને નથી ભાવતો એટલે સૂકા મસાલા નથી નાખેલા. લસણ આમાં વધારે નાખીએ છીએ એટલે આપણે દસ બાર કળી ઝીણી એવી કટ કરી લીધી છે. બેથી ત્રણ ચમચા જેટલું તેલ નાખેલું છે એક લોયામાં. તેમાં થોડી એક ચમચી જેટલું જીરું નાખેલું છે, તે થોડું સંતળાઈ જાય એટલે મીઠા લીમડાના પાન નાખેલા છે આઠથી દસ. આપણે ઝીણું કટ કરેલું મરચું હતું તે એડ કરવાનું છે. આદું, લસણ બધું તેલમાં થોડી વાર સાંતળી લઈશું. બે મિનિટ લસણનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળવાનું છે. અડધી ચમચી જેટલી હળદર નાખેલી છે. તે બધું સાંતળાઈ જાય એટલે આપણે મકાઈ જે છીણેલી છે મકાઈ તે એડ કરવાની છે. જો આ રીતના કલર ચેન્જ આદુનો થાય, લસણનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લીધું. પછી આપણે કાચી મકાઈ આપણે છીણી હતી તે ઉમેરી દીધી છે અને સારી રીતે હલાવી લેવાનું છે. તેમાં ઉપરથી આપણે મીઠું એડ કરશું સ્વાદ મુજબ. તે પણ સારી રીતે હલાવી લીધું છે અને થોડી વાર ઢાંકી દેવાનું છે. એટલે આપણે વરાળેથી મકાઈ ચડશે તે ખૂબ જ ટેસ્ટી એવી થશે. તમને એવું લાગે કે નીચે બેસી જાય છે તો તમે થોડું પાણી એડ કરી શકો છો, નકર ધીમા ગેસે ચોળવો તો એ એમ જ ચડી જાય છે વગર પાણીએ. પણ આપણે થોડું પાણી એડ કરેલું છે.
પાછી બે પાંચ મિનિટ આપણે ઢાંકીને ચડવા દઈશું, એટલે એકદમ નરમ થઈ જશે દાણો. એટલે રેડી આપણે મકાઈનો ચેવડો ચડી ગયો છે. તો આગળ આપણે ચા ગરમ મસાલાનો અડધી ચમચી નાખી દીધી છે. ધાણા જીરું પાવડર આપણે અડધી ચમચી જેટલો નાખ્યો છે. એક લીંબુનો રસ નાખેલો છે. તેને આપણે સારી રીતે હલાવી લેવાનું છે. અને લીલા ધાણા આપણે ઝીણા કટ કરેલા હતા તે ઉમેરેલું છે. અને સફેદ પૌવા આવે છે, જે આપણે બટેટા પૌવા બનાવી તેના પૌવા તે આપણે તળેલા છે તે ઉમેરવાના છે. તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો તમારે ભાવતું હોય તો નાખી શકો છો. આ રીતના આપણે બધું સારી રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો, આપણો મકાઈનો ચેવડો એકદમ ટેસ્ટી રેડી થઈ ગયો છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે એક પ્લેટમાં સર્વ કરી લીધો છે. તેની ઉપર આપણે જે પૌવા તળેલા છે તે ઉમેરેલા છે. ઝીણી સેવ ઉમેરેલી છે થોડી અને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરશું અને ખૂબ જ ટેસ્ટી, એકવાર જરૂર બનાવજો. મારી રીતે મકાઈનો ચેવડો આપણે બધા બનાવતા જ હોય, પણ આ રીતના તમે ક્યારેય બનાવ્યો છે કે નહીં કોમેન્ટ કરજો. જો આ રીતના આપણે મકાઈનો સેવડો રેડી છે. Thank you.